રાધનપુર અને સાંતલપુર તાલુકાના લોકો છેલ્લા પાંચ દિવસથી ગંદુ અને ડહોળું પાણી પીવા મજબૂર. ગટરના પાણી જેવી ગંદકી ભરેલું પાણી અને ફીણવાળું પાણી હવે લોકોના આરોગ્ય માટે મોટું જોખમ બની રહ્યું છે. આ ગંદુ પાણી પીવાથી પેટના રોગો, તાવ અને ડાયરિયા ફેલાવાનું ભય વધતું જાય છે. બાદલપુરા, કલ્યાણપુરા સહિતના ગામોમાં લોકો સતત ફરિયાદ કરે છે, છતાં પાણી પુરવઠા વિભાગ મૌન છે. તંત્ર જવાબ આપવાના બદલે લોકોને ઉકાળીને પાણી પીવાની સલાહ આપી રહ્યું છે. જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો રોગચાળો ફાટી નીકળવાની ભીતિ છે. રાધનપુરના ગ્રામ્ય વિસ્તારોમાં લોકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા થઈ રહ્યા છે. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક સ્વચ્છ પાણી પૂરું પાડે.
નમસ્કાર, મારું નામ છે જયા ઠાકોર. હાલની અંદર પાટણ જિલ્લાના સાંતલપુર અને રાધનપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પાછલા પાંચથી સાત દિવસમાં પીવાનું બિલકુલ પાણી ગંદુ અને ભેળસેળ ગટરવાળું આવી રહ્યું એવું લાગી રહ્યું છે કે જે પાણી પુરવઠા વિભાગ જાતે જાણી જોઈ અને સ્થાનિક રહીશોને ગંભીર બીમારીઓમાં ધકેલતું હોય એવું અમને સ્પષ્ટપણે જોવા લાગી રહ્યું છે. કેમ કે ગ્રામ્ય સ્તરના સરપંચો જે છે એ સરપંચોએ પણ ટેલિફોનિક ચર્ચા કરી છે, વાતચીત કરી છે પાણી બાબતે, તો એમને પણ સારો અને સચોટ કંઈ જવાબ આપ્યો નથી. ઉલટા એમને પાણી ઉકાળીને પીવા માટેની એમને સૂચના કરવામાં આવી છે. તો પાણીની સૂચના કરવામાં આવી છે ત્યારે તમે પાણી ચોખ્ખું ક્યારે આપશો એ અત્યારે પબ્લિકની માંગ છે. અને જો કોઈ પણ જાતનું ભયંકર બીમારી કે શું એની રાહ જુઓ છો, તો જો પબ્લિક બીમાર થશે તો તમામ પ્રકારની જવાબદારી પાણી પુરવઠા અધિકારીની રહેશે. આ સમગ્ર મામલે અત્યારે પાંચથી સાત દિવસ થયા છે, હજુ સુધી કોઈ પણ જાતનું કંઈ એક્શન પાણીમાં લેવામાં આવ્યું નથી. અને આપને આ મીડિયાના માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે બને એટલું સત્વરે સાંતલપુર અને રાધનપુર તાલુકાને પીવાલાયક પાણી આપવામાં આવે એવી અમારી માંગ છે. અને સાથે આરોગ્ય વિભાગને પણ અમે વિનંતી કરીએ છીએ કે ક્લોરિનનું એમને ગોળી આપવામાં આવે અને ઘરે ઘરે થોડું જે પાણી ગંદુ આવે છે તો વ્યક્તિઓ બીમાર ન પડે એવી એક ત્યાં સચેત રીતે સાવધાની રાખવામાં આવે એવો એક સંદેશ આપશો.
રિપોર્ટર અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.